બાબર તાલુકાના જોરવાળા ગામે ભારે વરસાદે સર્જી તારાજી બાબર વિસ્તારમાં હવામાન વિભાગની આગાહીના પગલે સતત ત્રણ દિવસ પડેલા પવન સાથે ભારે વરસાદના કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા જેમાં ખાસ કરી બાબરના ચાત્રા અને જોરવાળા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી બાબર કટાવ જોરવાળા જવાનો રસ્તો બંધ છે તેમજ ભાબર ઇન્દર વાથી જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે રસ્તા બંધ હોવાના કારણે બીમાર ગ્રામ લોકોને તકલીફ પડી રહી છે ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જતા જુવાર મગફળી એરંડા કપાસો પાક નિષ્ફળ ગયેલ છે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે વરસાદી પાણી મકાનમાં ભરાઈ જતાં કેટલાક કાચા મકાનો પડી જતા ઘરવકરી સહિત સામાન પલળી ગયેલ તેમજ ચાર દિવસથી વીજળી બંધ હોવાથી ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ પણ સર્જાય છે ગ્રામ લોકો રાસન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલ નુકસાન બાબતે સર્વે કરી સહાય આપવા માંગ કરી હતી ગામની તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારે મુલાકાત લઈ સહાય માટે હૈયા ધારણા આપવામાં આવેલ એવા સોમાભાઈ જેરાવળ S1 ગુજરાતી નેટવર્ક ભાબર બનાસકાઠા આ જુરવાડા ગામે ભારે વરસાદના કારણે કેવી સમસ્યા સર્જાઈ છે પહેલા તો આ બે બધા રેક્ટા બ્લોક છે ભાબર તાલુકાથી સંપર્ક વિહોણો ગામ છે કોઈ ઇમરજન્સી દવાખાનાનો કેસ હોય તો પાપડ જવા માટે કોઈ શક્ય છે જ નહીં હરમો પાણી અહીંયા ઢોર સાંકર મરી ગયા બે હજાર પંદરમાં બે હજાર સત્તરમાં જ્યારે જ્યારે આવી સ્થિતિ થઈ ત્યારે સરકારના ધારાસભ્યો રાજ્ય સરકારના મંત્રીઓ બધાએ મુલાકાત લઈ ગયા પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી પુલ બનાવી દઈશું આવું કશું હજુ સુધી કાંઈ બન્યું નથી કાલે પણ આવી ગયા આ થઈ જાય છે તે થઈ જાય છે કશું બન્યું નહીં પીવાના પાણીની મોટી સમસ્યા છે કોઈ લાઈટ કાલે પાંચ દિવસે આવી પણ જે ગામનું ટાંકું ગામનો બોર છે એ બધું પાણીમાં છે એ પાણી ફૂંકાય દસ પંદર દિવસે પાણી ફૂંકાય છે પછી પીવાનું પાણી આ ગામને મળશે ઘરોમાં પાણી આ હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રીશ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી આની આ સ્થિતિ છેલ્લે બે હજાર પંદરથી આની જ્યારે જ્યારે વધારે વરસાદ આવે આની આ સ્થિતિ છે પણ હજુ સુધી એનું કાંઈ નિરાકરણ થયું નથી બોલો કૃષ્ણાબેન ઠાકોર ગામવાડા અમારા ઘરમાં પાણી ભરાણું છે કેડે કેડે હામ અને બધું પલળી ગયું છે માલ ઢોર બારે બાંધા બારે રસોઈ બનાવ બારે રાસો અને કોઈ કઈ રૂજ નહીં ગોધડા પલટી ગયા છે ખાટલા કોઈ હોવા માટે કાંઈ નથી ભાઈ છ તારી બધું પલટી ગયું છે કોઈ કઈ નહીં અનાજ નથી અમે બારે રહ્યા છો નિશાળમાં હુઈ રહ્યા છો આડુસી પાડુશી કંથી લાઈન કાધું છે અનાજ બધું પલળી ગયું છે સરકાર દ્વારા કોઈ સરકાર દ્વારા કોઈ સહાય હોય તો મને આપી શકો તમે અત્યારે કોઈ રેશન કીટ કે એવું કંઈ મળ્યું ખરી તમને એવું તો કશું જ મળ્યું નહીં કેટલું નુકસાન થયું નુકસાન તો કોઈ પાર જ નહીં બીજું નુકસાન જ છે પાણી અત્યારે આધી ભરેલું જ છે થોડોક જ ઓહરી છે ઓકે ખેતી પાકો ને કેવું નુકસાન છે કેટલું પાણી ભરાયું છે ખેતી પાકો માં તો સાહેબ ખેડૂતોને સો સો ટકા નુકસાન છે અને ખેતરો આખે આખે બોટ માં ભરાય છે પાણી પાણી છે બીજું ચારેય બાજુ પાણી છે એટલે બઉ નુકસાન છે ખેડૂતોને પાકો માં તો મગફળી છે ખાસ એરેન્ડા અને અમુક જુવાર ને ગવાર ને આવું છે પણ ખાસ મગફળી અને એરેન્ડા બધું નુકસાન છે સો સો ટકા ખેડૂતો તંત્ર દ્વારા કાલે આવી કે મામલતદાર સાહેબ પીડીઓ સાહેબ એણે કીધું કે અમે બળતર રૂપે બધું સહાય સરકાર કરશે પણ હજી સુધી ક્યારે આવે કોઈ નથી નથી એનું દેશે સુંડાભાઈ